અમરેલી લેટરકાંડ મામલે દિલીપ સંઘાણી મેદાનમાં છે. સંઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યું છે પત્ર. અમરેલી લેટરકાંડના તપાસની માંગ કરી છે. હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે તપાસની માંગ કરી છે. દિલીપ સંઘાણીએ પોતે નાર્કો ટેસ્ટની બતાવી છે તૈયારી. પોલીસનું કૃત્ય રાજકારણ પ્રેરિત સંઘાણીનું કહેવું છે. કેસ સાથે સંકળાયેલા લોકોને નાર્કો ટેસ્ટ કરવાની માંગ કરી છે. અમરેલી લેટરકાંડ મામલે દિલીપ સંઘાણી હવે મેદાનમાં આવ્યા છે. દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. અમરેલી લેટરકાંડના તપાસની માંગ કરી છે, તો હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે પણ તપાસની માંગ કરી છે દિલીપ સંઘાણીએ. દિલીપ સંઘાણીએ પોતે નાર્કો ટેસ્ટની બતાવી છે તૈયારી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે લાઈન પર. વિરેનજી, અમરેલી લેટરકાંડ મામલે હવે દિલીપ સંઘાણી પણ મેદાનમાં ઉતરી ગયા છે, શું કહેશો આને લઈને?
ચોક્કસ અમરેલી લેટરકાંડની વાત કરવામાં આવે તો હવે આ મામલે દિલીપ સંઘાણી પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે અને પત્રમાં અમરેલી લેટરકાંડ અંગે જે માહિતી છે તે આપવામાં આવી છે અને તેમાં લખ્યું કે તેમાં જે એમની પર આક્ષેપો કરવામાં આવે છે તે ખોટા છે. હાઈકોર્ટના જે નિવૃત્ત જજ છે તેમની પાસે આની તપાસ કરવાની તેમણે માંગણી કરી છે અને આ મુદ્દે તેમણે પોતાનો નાર્કો ટેસ્ટ કરવા માટે પણ કહ્યું છે અને સાથે જે આરોપીઓ છે તેમની અને જે ફરિયાદી છે તેમના તે તમામ જે નાર્કો ટેસ્ટ છે તે કરાવવો જોઈએ તેવી તેમણે મુખ્યમંત્રીને અપીલ કરી છે. અને જે પ્રમાણે તેમણે પોતાની ઉપર આક્ષેપો નકારે છે તે પ્રમાણે એમ પણ જણાવવામાં આવ્યું છે કે જે આક્ષેપો કરવામાં આવે છે અને જે ચાર જે આરોપી જે પોલીસે જેમની અટકાયત કરી હતી તેમને માર મારીને નામ કબૂલ કરવા માટે કહેવામાં આવ્યું હતું અને તે તમામ જે માહિતી છે તે તમામ જે પોલીસ અધિકારી અથવા તો કોઈ બીજા રાજકીય નેતાના ઇશારે થયું હોય તેવો પણ તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો છે અને તમામ લોકોનો જે નાર્કો ટેસ્ટ કરાવે તો તમામ જે સત્ય છે તે બહાર આવે તે માટે તેમણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે અમરેલી લેટરકાંડ મામલે દિલીપ સંઘાણી પણ મેદાનમાં આવી ગયા છે. તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે, સાથે અમરેલી લેટરકાંડના તપાસની માંગ કરી છે, સાથે હાઈકોર્ટના નિવૃત્ત જજ પાસે પણ તપાસની માંગ કરી છે.